ગુજરાત સરકારના શિક્ષણના મહાકુંભનો અમી ઘૂંટડો એટલે શાળા પ્રવેશોત્સવ. પોતાના જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી માંડતા એવા ભૂલકાઓનો આગવો અવસર એટલે શાળા પ્રવેશોત્સવ. આજે આપણી શાળામાં કન્યા કેળવણી મોહત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવાઈ રહ્યું છે, ત્યારે શાળા પરિવાર વતી આપ સર્વેનું ઉષ્માભર્યું હાર્દિક સ્વાગત છે. આજના આ પવિત્ર પ્રસંગે પ્રાંગણ શોભાવનાર એવા પ્રભુના બાળકો આગમન અને આગમન પ્રારંભે આપણા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત કરીએ.
વિદ્યાર્થીનીઓ.
ગુરુર સાક્ષાત પરબ્રહ્મ ગુરુર્દેવો મહેશ્વરા.
ખૂબ સરસ પ્રાર્થના કરી બહેનો દ્વારા. એમને આપણે નોકરીના માનથી વધાવીએ. હવે આપણી શાળામાં પધારેલા એવા આપણા મોઘેરા મહેમાનોનું સ્વાગત આપણે પુસ્તક દ્વારા કરીશું.
ત્યારે આપણા સાહેબ શ્રી ખનીજ ભૂશાસ્ત્ર વિભાગના શ્રી પ્રવીણભાઈ સાહેબનું હું શાળા પરિવાર વતી શાબ્દિક સ્વાગત કરું છું. સાથે સાથે આપણા સીઆરસી કોઓર્ડિનેટર સાહેબ શ્રી ભરતભાઈનું સ્વાગત હાર્દિક સ્વાગત કરું છું. ગામના પ્રથમ નાગરિક એવા રાધાબેન પણ સમયસર પધારી રહ્યા છે, આ કાર્યક્રમને દીપાવી રહ્યા છે, ત્યારે રાધાબેનનું સ્વાગત શાબ્દિક સ્વાગત કરું છું. સાથે સાથે એસએમસી ઉપાધ્યક્ષ શ્રી પ્રફુલભાઈ શ્રી ગામિત અત્રે ઉપસ્થિત છે, ત્યારે એમનું પણ સ્વાગત સ્વાગત કરું છું. આપણા ગામના નિવૃત્ત પોલીસ શ્રી વિષ્ણુભાઈ પણ પધારી રહ્યા છે, ત્યારે આમનું હું સ્વાગત કરું છું. નહેર વિભાગમાંથી વિષ્ણુભાઈ પણ પધાર્યા છે. સાથે સાથે જેમને લાગણી છે આ ગામ પ્રત્યે, આ શાળા પ્રત્યે લાગણી છે, એવા વાલીઓગણ પણ ઊભા છે, આવ્યા છે, ત્યારે સરસ સ્થાન શોભાવી રહ્યા છે, ત્યારે સૌ વાલીગણોનું પણ હું શાળા પરિવાર વતી શાબ્દિક સ્વાગત કરું છું.
નવ તારીખે તૈયાર, તાલી શરૂ. ખૂબ સરસ. સાથે સાથે પધારેલ
નવ તારીખે લીએ તૈયાર, તાલી શુરુ.
શ્રી રાધાબેનનું સ્વાગત કરવા હું નીતાબેનને વિનંતી કરીશ કે ગામના પ્રથમ નાગરિકનું સ્વાગત કરે.
નવ તારીખે લીએ તૈયાર, તાલી શુરુ.
સાથે સાથે શાળાના એસએમસી ઉપાધ્યક્ષ પ્રફુલભાઈ સિંહ ગાવિતનું સ્વાગત કરવા હું શાળાના આચાર્ય હેમંતભાઈને વિનંતી કરીશ.
નવ તારીખે લીએ તૈયાર, તાલી શુરુ.
આંગણવાડી વાડીમાંથી પધારેલ
પડી ગઈ.
આ આર્યન તૈયાર, તાલીઓ શરૂ. તાલી કે લીએ તૈયાર, તાલી શુરુ. આ સાથે આ શાળાને તન મનથી ઉપયોગી થાય એવા દિનેશભાઈનું સ્વાગત કરવા માટે હું અનિલભાઈ. તાલી કે લીએ તૈયાર, તાલી શુરુ. તાલી શુરુ. તાલી કે લીએ તૈયાર, તાલી શુરુ. વતી સૌનું હું સ્વાગત સ્વાગત કરું છું. સ્વાગત છે, સ્વાગત. અને હવે આપણે સ્વાગત વિધિ પૂર્ણ કરી આગળનો કાર્યક્રમ કરીશું.
હવે આપણે આંગણવા આંગણવાડીના બાળકોને યુનિફોર્મ સાથે કીટ વિતરણ કરીશું.
આ બાજુ પકડ, આ બાજુ, આ બાજુ.
છોકરાને ઉપર ઉચકી લે બે.
ઉચક,
હા, ઉચકી લે,
ઉચકી લે.
એ હારું, બસ.
ચાલ, આવી ગયો.
સારા આવી સરખું પકડો.
ચાલો, લઈ લે.
નીચે.
હા, કઈ તમે સાહેબ આવો. બે પાછળ ને હજી
દીવો આવી જાઓ ને, દીવો આવી જાઓ.
આ બાજુ, આ બાજુ.
એ પછી ચોકલેટ ખાજો. આમ આમ એ એને
પકડજે. અહીંયા જો, અહીંયા જો તો પકડીને.
આમ પકડો.
લઈને આવવાનું હો જરૂર, હે ને?
આ પકડ ને, પકડ ને.
પછી મેં એકાદ જોવા આવીશ. હા.
પકડ, આમ જો, આમ જો.
સાહેબ આવશે જ, હા કે આવતા છે ને સાહેબ?
હા, બેસી.
એવું સરસ, દરરોજ આવવાનું. હા, હવે સન્માન વાળું લઈ લો. કેટલા ટકા આવેલા?
ધન્યવાદ એ લોકોની મહેનતને. આપણે પણ એવી જોરદાર મહેનત કરીશું અને પ્રથમ ક્રમે આવીને શાળાનું નામ દીપાવીશું. આપણા મમ્મી પપ્પા.
પણ નામ દીપાવે છે. ખરેખર શ્રેષ્ઠ ભણવામાં સારી સફળતા બતાવનાર એવા બાળકોનું સન્માન થાય છે ત્યારે એ કોણ બાળક છે એ પણ ધ્યાન રાખો.
હા, સરપંચ નો છોકરો એવું છે. પાછા આવતા વર્ષે બી તમારા જ નામ આવવા જોઈએ. હા, બીજા ના આવી જાય.
જુઓ, ખૂબ મહેનત કરવાની છે બાળકો. જો આ બેઠેલા તમને જુએ છે, ભણવામાં પણ હોશિયાર છે અને કોઈ દિવસ ભગવાને એમને કોઈ દિવસ માનવીની પણ મેર કરી નથી.
ક્યાં હે ચોથામાં
સુખે ને સુખે રહી શાળામાં નામ દીપાવે. ખરેખર તાળીઓથી વધાવીશું.
રજા આવવાનો. હા કે પાછું પાછું મળે.
તાલી કે લીએ તૈયાર?
હા કે
અરે ચલો,
પાછા રજા નહીં પાડતા, આવતા વર્ષે પાછું મળે. હા કે
હવે બાળકો આપણે બધા જ વિચારે. ધોરણ આઠમાં ભણતા ધ્રુવકુમાર નરેશભાઈ એ તો પોતે હાસુમાં ભણવા ગયા છે, પણ એમના વાલી હાજર છે. ધન્યવાદ એમના વાલીને. અહીંયા આવો નરેશભાઈ, એમનું તમારું અભિવાદન કરીશું. ખરેખર દેખાડો કર્યો, ખરેખર ધન્યવાદ છે એમના વાલીને અને એ બાળકને. એક વખત જોરદાર તાલીઓથી વધાવીશું. બહુ સરસ. આપણે પણ મહાન રમતવીર બનીશું. ખેલ મહાકુંભમાં જોરદાર તેવી વિદ્યાર્થીઓ, એવા વિદ્યાર્થીઓ આવી જાઓ, એમને પણ આપણે સન્માનિત કરીશું. જાહ્નવીબેન અને રિદ્ધિબેનના વાલી આવ્યા છે ત્યારે હું વાલીને વિનંતી કરીશ કે તમારી દીકરીનું સન્માન પત્ર લો. ધન્યવાદ. આપણે વિજ્ઞાન ક્ષેત્રે પણ સારી સફળતા મેળવી છે ત્યારે ત્યારે તો વાલીઓને પણ ધન્યવાદ અને બાળકને પણ ધન્યવાદ. સરસ મજાના જિલ્લા કક્ષાએ સફળતા મેળવી
એક જ એક જ. હા, બે છોકરી છે ને, એટલે બીજી એક છોકરી ક્યાં છે?
રોશન કરે છે ત્યારે
તે નહીં આવી રંગે લે લે જાનવી, આવી જા. લો,
ખરેખર આ બાળકોને ધન્યવાદ. તો તાલી પાડવામાં કસર ના કરશો. તાલી કે લીએ તૈયાર? તાલી કરો.
શું બનવું છે એમ છે? હે, બોલો બોલો.
ખૂબ સરસ. એમની પાસે પ્રતિભાને ખૂબ સરસ. આપણી શાળાનું વિશિષ્ટ કામગીરી કરનાર એવા એ બે બાલવીર, એમનું આપણે અભિવાદન કરીએ. ખૂબ સારું એમનું પ્રામાણિકતાથી કામ છે. તાલીઓથી વધાવીએ એકવાર જોરદાર તાલીઓ.
મહેમાન શ્રી, ગુરુજનો તથા બાળકોને મારા નમસ્કાર. આજે હું તમને યોગથી નિરોગી વિશે વક્તવ્ય રજૂ કરીશ. યોગ એ માનવ જીવનમાં ખૂબ જ આવશ્યક છે. જે વ્યક્તિ નિયમિત યોગ પ્રાણાયામ કરે છે તે હંમેશા નિરોગી રહે છે. યોગ એટલે કે ચડવું. યોગ એ આત્માની શાંતિ માટે પણ કરવામાં આવે છે. યોગ એટલે શરીરને અને આત્માને શાંતિ આપવી. યોગનું મહત્વ આપણા જીવનમાં ખૂબ જ વધારે છે. યોગ
કરવાથી લોકોનું આયુષ્ય પણ વધે છે. અમુક પ્રકારના રોગો પણ દૂર થાય છે. એમાં પણ આજના સમયમાં યોગનું ખૂબ મહત્ત્વ છે. આપણા દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ યોગનું ખૂબ મહત્ત્વ છે. નિયમિત યોગા કરે છે અને બાળકોને શાળામાં પણ યોગ કરાવે છે, જેથી તેમના પાયાથી વિકાસ થાય અને યોગ પ્રત્યે તેમની લાગણી જાગે અને બાળકોની યાદશક્તિ પણ સારી રહે છે. યોગ માટેના ફાયદા અને તેની ઉપયોગિતાઓને જાણીને વિશ્વના લોકોએ યોગ માટેના ફાયદા અને તેની ઉપયોગિતાઓને જાણીને વિશ્વના લોકોએ આપણા યોગા અને યોગ તરીકે સ્વીકાર્યું છે. આ અને આ બાબતને ધ્યાન રાખીને સંયુક્ત રાષ્ટ્રોએ ભેગા મળીને એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કર્યો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કાલીસુર. આપણે અહીં પધારેલ વિષ્ણુભાઈ ગાયનને વિનંતી કે અહીં સ્ટેજ પાસે આવે. વિષ્ણુભાઈ, વિનંતી કે એમનું સ્વાગત કરે.
લખે ડાયરેક્ટ.
કન્યા કેળવણી મોહત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ અત્રે ઉપસ્થિત સૌ ગામના આગેવાનો, ગામના સરપંચશ્રી તેમજ વાલા બાળમિત્રો, આપણે શિક્ષકગણ, શિક્ષણ સમિતિના સભ્યો અને આપણા ડાયસના અત્યારે સૌ મહેમાનો, પ્રવીણ શિક્ષક નવસારી. મારું સૌભાગ્ય છે, આજે આપના ગામમાં ખૂબ જ સરસ મજાના માહોલમાં જે ઉપસ્થિત રહેવાનો મોકો સરકારશ્રીએ મને આપ્યો છે, સૌભાગ્ય સૌભાગ્યશાળી છું. તો શાળા પ્રવેશ મહોત્સવ જે આપણે ગુજરાત સરકાર બે હજાર ત્રેવીસથી તત્કાલીન આપણા મુખ્યમંત્રી, વડાપ્રધાન અત્યારે જે નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન હતું વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત, એમાં પાયાના પાડામાં શિક્ષણ એક ખૂબ જ જરૂરી વસ્તુ વિષય છે. જે અંતર્ગત સર્વ શિક્ષણ અભિયાન અભિયાન હેઠળ આપણે શાળા પ્રવેશોત્સવ ચાલુ બે હજાર ત્રણથી આપણે કરેલો હતો, ત્યારે ત્યારે સરકારનો ઉદ્દેશ એ જ હતો કે શાળામાં પ્રવેશ, કોઈ પણ બાળક શાળા પ્રવેશ વંચિત ન રહી જાય એના માટે વાતાવરણ ક્રિએટ કરવું કે લોકો અને વાલીઓમાં જાગૃતતા ફેલાવે, શાળા બાળકોમાં શાળા શાળાઓમાં બાળકોને પ્રવેશ આપવા માટે એક અનેરો ઉત્સાહ જળવાઈ રહે, જે અંતર્ગત આ આપણે દર વર્ષે આયોજન કરવામાં આવે છે. તો જેમાં જે શરૂઆતમાં જ્યારે આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ચાલુ ત્યારે પંચોતેર ટકા એનરોલમેન્ટ રેશિયો હતો. અત્યારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સમથિંગ, એટલે સો ટકાના આપણે નજીક પહોંચી ગયા છે. કોઈ પણ બાળક અત્યારે કહી ન શકે કે આપણે પ્રવેશ માટે વંચિત રહી ગયું છે. બહુ ખૂબ જ સારી વસ્તુ છે. તેમજ આ ગામમાં આવીને મેં જાણ્યું કે આટલા ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ અને નાના નાના ભૂલકાઓ આંગણવાડીમાં, બાલવાટિકામાં તેમજ પહેલા ધોરણમાં પ્રવેશ મેળવ્યો. બહુ ખૂબ જ અભિનંદન સૌને મારા આપ આપના ગામ લોકોને અને શિક્ષણ આચાર્યશ્રીને. અને તેમજ વધુમાં બહારથી પણ જે આપના વિદ્યાર્થીઓ બીજી સ્કૂલમાંથી પ્રવેશ મેળવે, ખરેખર ખૂબ જ સારી વસ્તુ કહેવાય કે એનું જે આપનું શાળાનું કામ દેખાઈ આવે છે કે ખૂબ જ લોકો બીજા સ્કૂલમાંથી પણ પ્રવેશ મેળવવામાં આવે, ખૂબ જેના માટે આપ સૌ લોકોને મારા ખૂબ ખૂબ અભિનંદન. વધુમાં જે ઇતર પ્રવૃત્તિઓ પણ મેં આપણે જોયું આપણે જે રિપોર્ટ કાર્ડમાં કે ખેલ મહાકુંભ છે કે બીજા વિજ્ઞાન મેળાઓ, એમાં પણ આપ લોકોને પ્રોત્સાહિત કરો છો બાળકોને. જે મૂળ નવી આપણી શિક્ષણ નીતિ છે બે હજાર વીસ, જેમાં અંતર્ગત જે જ કહેવામાં આપણે ફોકસ કરવામાં આવ્યું છે કે બાળકોનું મૂલ્યાંકન માત્ર માર્ક્સના આધારે નહીં પણ સર્વાંગી વિકાસના આધારે કરવું જોઈએ, જે અહીં મને સાર્થક થતું દેખાઈ રહ્યું છે, જે ખૂબ ખૂબ સારી વસ્તુ છે. તેમજ બીજી જે વિદ્યાર્થીઓમાં જે આપ ખેલ મહાકુંભ છે કે વગેરે બીજી યોજનાઓ છે, સાયન્સ સાયન્સમાં જે કિશોરીઓ માટે યોજનાઓ છે, બાલિકાઓ માટે નમો લક્ષ્મી યોજના છે જે, તેમજ નમો સરસ્વતી ભેગા વાલીઓમાં, એ મારો અનુરોધ છે શિક્ષણ સમિતિ તેમજ આપના શિક્ષણ મંત્રીને. અંતમાં સૌ નાના ભૂલકાઓને એમના ઉજ્જવળ સોનેરી ભવિષ્ય માટે શુભેચ્છાઓ સાથે મારું વક્તવ્યને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. એમને નવતરીના માન સાથે વધાવીએ. મહેમાનશ્રીઓ, સાહેબશ્રીઓ, ગામના વાલીઓ, એસએમસી અધ્યક્ષના સભ્ય, એસએમસી ઉપાધ્યક્ષના સભ્ય, શાળાના સ્ટાફગણો, આચાર્ય સાહેબશ્રી, કોચિંગના ક્લાસ મિત્રો, મારા વાલા વિદ્યાર્થી મિત્રો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત નામી અનામી પ્રત્યક્ષ કે પરોક્ષ એવા ભાગીદારી નોંધાવી આપ સર્વેનો હું હૃદયથી આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ઉપર જજો સાહેબ આ બાજુ. કઈ નહીં, હવે પૂરી લેશે સર, વાંધો નહીં.
હા.
માહિતી દે.
લઈ લે.
સરસ ઊંચાઈ થઈ જાય.
હા.
હેમંત, મેં જોવા આવીશ. હા.
હા, આ સાહેબના સાહેબના નેમ પ્લેટ હાથના બની જાય. આ સાહેબના નામ હાથના નેમ પ્લેટ.
પછી
હા, બરાબર બરાબર. હા, કરી દો. ત્રણ કુમાર ચાર નહીં, ત્રણ કુમાર ચાર કન્યા એટલે સાત થયા.
ધોરણ સાત.
હા હા.
ઓકે, પછી બાલ વાટિકામાં પ્રવેશ પાત્ર કેટલા હતા તે હા, પછી એમાંથી નામાંકન
પ્રવેશ પાત્ર. હા હા. તો એની અંદર અગિયાર કુમાર દસ કન્યા એટલે એકવીસ હતા.
અગિયાર દસ એટલે એકવીસ.
કુમાર, હા, દસ એકવીસ. હા,
એમાંથી આજે કેટલા આવી છે?
નવ નવ અઢાર.
નવ નવ અઢાર.
અઢાર. હા
ચાલો, હવે ધોરણ એકમાં કુલ પ્રવેશ પાત્ર કેટલા, એટલે કે જે આપણી સંખ્યા ટોટલ કેટલા?
હા, પહેલા પહેલા હા, પંદર પંદર તેર અઠ્ઠાવીસ.
પંદર તેર અઠ્ઠાવીસ.
અઠ્ઠાવીસ. પ્રવે સત્તર તે ત્રીસ.
એમાંથી આજે નવા દાખલ નવા તો જે વધારાના આવ્યા તે જ દાખલ થશે ને. આમ પંદર હતા એની જગ્યાએ બે સત્તરથી આવી થયું ને.
હા, તો હા, તો બે કુમાર વધારે આવ્યા.
હમ? હા, તો એને બે કરવી જોઈએ ને.
હા, બે કરી દે.
બે ને કન્યા.
હા, કન્યા તે કોઈ નહીં.